મિત્રો, મને પેલું વહેલું કંટોલું મળ્યું છે, એ તમને બતાવશું હવે. જુઓ, આ છે સરસ મજાનું કંટોલું. જુઓ, હવે તોડી અને તમને બતાવું. જુઓ કેવું કંટોલું કંટોલું.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે કંટોલા વીણવા જઈ રહ્યા છીએ અને ટૂંક સમયમાં આગળ વીણવાના છીએ અને આ વિડીયો હાસ્યમય બનશે, તો ખૂબ એટલે ખૂબ તમને મજા આવવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હાલો તો હવે જઈએ.
મોડું થાય હો આપણે. મળ્યું ને.
રમેશભાઈ, કંટોલું તો બતાવો.
એલા ભાઈ, ઓલી વખતે તે એલા કર્યા હતા.
તો જુઓ મિત્રો હવે.
ટૂંકમાં હવે મળી રહે હો આપણને મુકેશભાઈ. આ તે હાવ ઝીણા ઝીણા હતા.
તો મિત્રો આ જુઓ, રમેશભાઈ ને મુકેશભાઈ બે કંટોલાનું સંશોધન કરી રહ્યા છે, કંટોલા ગોતી રહ્યા છે.
પેલા ઊંચા કરતા ને તો
હમ પ્રાણીઓનો અવાજ, અત્યારે પક્ષીઓનો અવાજ પણ સાથે આવી રહ્યો છે, લલેડીઓનો. જો
પ્રાણીઓ ન કહેવાય લલેડી.
પક્ષીઓ. તો હાલો મિત્રો, કંટોલા વીણવા અમે આવી ગયા છીએ અને સાથે છે ભોળા રમેશભાઈ, આદરણીય ભોળા રમેશભાઈ. એ કેવી રીતે વીણે છે એ પણ તમને બતાવીએ. જુઓ, એ સંશોધન કરે છે ભોળા રમેશભાઈ, આદરણીય આપણા વડીલ અને જેનું નામ ગુંજે છે એવા.
એ માવજીભાઈ
એ એક એક વૃક્ષો પર જે વેલા હોય એમાં આમ અલગ અલગ રીતે નિરખી નિરખીને જોઈ રહ્યા છે. જુઓ, એવા છે આપણા આદરણીય ભોળા રમેશભાઈ. મેં લીધી છે આવેણની ખોટી અને તમને વિડીયોમાં આવશે બહુ મજા. હવે રમેશભાઈ આમથી આમ જોશે અને રમેશભાઈ બહુ નિરીક્ષણ કરે અને એ તો આ ઓલા આમ કહે ને કંટોલા ગોતવામાં પ્રખ્યાત છે. જો કેવો દાંત કાઢે એ પણ બતાવ્યો. જો
બતાવ્યા એ જો
જો મને એક કંટોલો ન મળ્યો, પણ રમેશભાઈને જો એક સાથે કેટલા પાંચ છ હાથ મળ્યા છે. અને આદરણીય જે માકડા દાદાના પરમ ઉપાસક એવા વાળા મુકેશભાઈની પણ મારી સાથે હાજરી છે.
લાડ બધા મેળા. હું કઈ
અમે ત્રણેય વ્યક્તિ આવેલા છીએ અને એ પણ તમને બતાવીએ. મુકેશભાઈ હો, આ આ સાઈડ છે. જુઓ મુકેશભાઈ આપણી સાથે છે. મુકેશભાઈ એ પણ કંટોલા ગોતી રહ્યા છે, એને પણ મળે તો. જુઓ કે જોઈ રહ્યા છે વેલામાં કે કંટોલા છે કેમ. કંટોલાના વેલા તો એ બહુ છે, પણ કંટોલા આમ અત્યારે આમ ઓછા જોવા મળી રહ્યા છે. રસ્તો છે એટલે રસ્તા કાંઠે કંટોલાના વેલા હોય, એટલે જે કોઈ વટીને જતા હોય, અહીંથી રસ્તેથી જતા હોય તો એ કંટોલા આમાં વીણતા જતા હોય. એટલે આ રસ્તાનો કાંઠો છે હાવ રસ્તા કાંઠે, એટલે આમાં ઓછા છે કંટોલા. આમાં આગળ જઈશું તો કદાચ ને ત્યાં જોવા મળશે. જુઓ મુકેશભાઈ પેલે પાર ગયા છે, અહીંથી આટલું પસાર કરી અને ઓલે એક કંટોલું છે જવા દેખાય ત્યાં, પણ ત્યાં કાંટાની વાડ છે એટલે આપણે કાંઈ ઓલું અંદર જવાય નહીં. આ જવા દેશી બાવળ દેખાય ત્યારે જવા આ કાંટા છે એટલે આપણે કાંઈ અંદર ઓલું કરાય નહીં, અંદર જવાય નહીં. આયા પણ જવા કંટોલાના વેલા છે, બધાએ જોયેલા છે. જવા પેલા બધા બતાવી, આ હા મેં જવા પેલા બતાવી. હવે આપણે આગળ વધશું અને રમેશભાઈ શું નિરીક્ષણ કરે છે એ પણ જોઈએ. જવો રમેશભાઈ કે કે ઉતારતાની વિડીયો એમ કે, પણ આપણા આદરણીય ભોળા રમેશભાઈ છે એટલે તો ઉતારવા તો પડે, કેમ કે એની વગરનું બધું. મુકેશભાઈ પણ આમ જુઓ ફૂલ ફૂલ સંશોધનમાં છે, પાછળ દાંતણ પણ બે રાખ્યા જવો. હાલો હવે આપણે આગળ વધીએ અને રમેશભાઈને એને કઈ જડે તો કંટોલા સારું. હે મિત્રો, મને પેલું વેલું કંટોલું મળ્યું છે એ તમને બતાવશું હવે. જુઓ આ છે સરસ મજાનું કંટોલું. જુઓ હવે તોડી અને તમને બતાવું. જુઓ કેવું કંટોલું, સરસ મજાનું ચોમાસાનું કંટોલું. આની અંદર સેવ ભરી અને બધું અલગ અલગ મસાલો ભરી અને સરસ મજાનું શાક બનાવીએ એટલે સરસ મજાનો સ્વાદ મળે અને એ સ્વાદ બધાય લે. અને આ કીધું ને અગાઉ એમ કે ચોમાસાનું એક સરસ મજાનું કંટોલું, કંટોલું એટલે કંટોલું. મને નથી ભાવતું શાક આનું કંટોલાનું, હું વધારે બટેટાનું ને એનું શાક ખાઉં. મુકેશભાઈ ને ભોળા રમેશભાઈ છે એ બંને આનો ઉપહાર કરે છે, બંને સરસ મજાનું શાક બનાવી અને ખાય છે. તો જુઓ એ મુકેશભાઈ આગળ જાય, એને આગળ જવો ઓલા બતાવી રમેશભાઈ ભોળા છે, ઝાખા ઝાખા બતાવી બે જાય છે રડે અને રોડે. મસ્તના બંને સાઈડ વાઈડમાં વેલા છે અને કંટોલા જોતા જાય છે. હાલો તો હવે આપણે આગળ જઈએ કંઈક હોય તો. આ ડિઝાઇનવાળી સરસ મજાની આ આ વેલ જોવા મળી છે. કુદરતી મિત્રો આવું ચોમાસા દરમિયાન આવું જોવા મળતું હોય છે. જુઓ સરસ મજાની આ કેવી વેલ જેવું છે અને આ બધા કંટોલાના સરસ મજાના વેલા છે. કેવા સરસ મજાના ફૂલ ખીલી બેઠા છે, કંટોલાના ફૂલ છે આ. જુઓ કેવા સરસ મજાના પવનની લહેરખી સાથે આ આખી ડાળી ઉપર હલી રહ્યા છે પવનની સાથે કંટોલાના વેલા. બધે રસ્તે બધે કંટોલાના વેલા જ છે. જો આદરણીય ને વખાણાતા એવા ભોળા રમેશભાઈ જો કેવા જોવે છે.
અને એમ કરીને હમણાં
<laughs> જો એ કઈક કીધું એને પાછું. હા, એ જોયું, પણ હજી ફૂલ છે અત્યારે. અત્યારે ફૂલ નથી આવેલા. આ સાઈડ છે કંટોલાના વેલા, પેલી સાઈડ વેલા છે. જો આ તમે જોઈ શકો છો, એ પાણી છે જવા કાંટા બધી, પણ આ તે ઓલરેડી ફૂલ છે જવા બધા. આમાં હજી આવેલા નથી કંટોલા, ફૂલ છે એમાં થઈ શકે તો. જો સુંદર મજાનું વાતાવરણ, અતિ રમણીય વાતાવરણ જોવા મળી રહ્યું છે મિત્રો, સુંદર મજાનું. રમેશભાઈ તો દૂર ગયા જો, ના નથી ને. તો રમેશભાઈ કહે છે કે આ પણ જોવાઈ ગયું છે, આ પણ કોઈક અગાઉ જોઈ ગયેલા છે કે ભાઈ આ છે કંટોલા એમ. તો અગાઉ કીધું મિત્રો એ પ્રમાણે કે ભાઈ આ રસ્તો છે તો બધા ખોળેલા હોય તો આ વેલો છે જો, આમાં બધે લાગઠ વેલા છે. જા જોવાના કંટોલાના વેલા જ તે. ઓલી સાઈડ પણ જવા કંટોલાના વેલા એમાં બતાય એમ. આખા રસ્તે બધે કંટોલાના વેલા છે. જો મુકેશભાઈ ગાડી દોરીને લઈને આવે છે. જો જો મિત્રો કેવા દોરીને આવે છે. એ ખોટી રીતે લીધી હતી આવેલની સરસ મજાની આરે. જો
આવજે બહુ.
રમેશભાઈ રમેશભાઈ જો મુકેશભાઈ કે માવજી બહુ કરી, પણ આ જે વાતાવરણ છે ને એ એક ખાલી આમાં કેશઅપ કરવું ને કેમેરાની અંદર એ એક લાહવો છે. મુકેશભાઈ રમેશભાઈ તો જો આમ પગ્યા, કેમ કે અહીંથી વહેલા આવે ને એટલે લીન ગાડી ઊભી રાખી, એટલે વહેલા આવે એટલે લીન ગાડી ઓલે પર જવા ઊભી રાખી એમ કરી. એટલે આ અહીંથી પાછું આમનું આ તો ઓલું કરશે તો આ બે દિવસ થાય. એટલે હવે આ છેલ્લી ટ્રાય છે એટલામાં પછી હવે આપણે અંત આવી દઈએ. અને મુકેશભાઈ અને રમેશભાઈ અને આમ કહે ને ખવાય ને એક ટાઈમ બેયને શાક થઈ જાય ઘેરે, એટલા કંટોલા ઓલરેડી બેન પાસે આવી ગયા છે. બેયને બે ગીઝામાં સંગ્રહ કર્યા છે એટલે બતાવી ન કે એમ. જો નહીં બળિયો લેતા હોય એમ તાર. જો રમેશભાઈ બળિયા શું કરવા હતા, હું કોઈ કે નાખી દઉં, ના ના કાંઈ ને નાખો. સરસ મજાનો બળિયાએ સાથ આપ્યો. અને જો હવે ઓલા હસ્તગીરી ને એ બાજુ વરસાદ મંડાણો છે અને હવે આપણે જઈએ.
માવજી.
હાલો.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.